આ છે ડોડા ચેક ને આ છે ધાણા. કોથમ જો, આ છે દાડમ, પોપૈયા છે, કેળ છે, લીંબુડા ઝૂલે બાગમાં. જો આ છે રીંગણા મસ્તીના, તો ત્રણથી ચાર રીંગણા દેખાઈ રહ્યા. આ છે શેરડી, પપૈયું છે. હાલો દોસ્તો, તો હર હર મહાદેવ. અને મસ્ત કહી ગયો કે ઠંડી કેવી હોય છે તમને બધાને? ઠંડી મસ્ત વાતી હોય તો કમેન્ટમાં કહી ગયો, કે ન વાતી હોય તો કહી ગયો ઠંડી નથી. બાકી પવન ઠંડો નથી પણ જોરદાર ઠંડી તો લાગે જ છે. અને અમે આવી ગયા છીએ જો આ મસ્ત વાડીએ. તો આ વાડીનો નજારો તમને બતાવેલો છે, પણ ઘણો સમય થઈ ગયો એટલે એમ થયું કે હાલો પાછો એક સરસ મજાનો વીડિયો બનાવી દઈએ અને વાડીમાં હું વાવેલું છે તે આપણે જોઈએ. અને અમારે હંસભાઈ આવી ગયા છે પતંગ ચગાવવા, તો જો પતંગ ચડાવી દીધી છે, ખીહર નજીક આવી રહી છે. તો હજી એને સ્કૂલે જવાની વાર છે, એટલે મેં કીધું હાલો આપણે કલાક વાડી આટો મારી આવી અને દોસ્તોની મુલાકાત પણ લઈ લઈએ અને નવી નવી કાંઈ વાતો હોય તો બતાવી. તો જો આપણે પહેલાં અહીંયા અગાસી ઉપર આવી ગયા છીએ. અહીંયા છે મોટું ગોડાઉન અને એની માથે જે અગાસી છે ત્યાં આપણે છીએ. તો અત્યારે નજારો વાડીનો બહુ ટોપ આવશે, તો એ નજારો તમને બતાવી દઉં. તો જો આ છે વાડી, તો સામે કપાસ વાવેલો છે, અહીંયા શેણા છે. કોને શેણાના ઝાડ માથે ચડવાનું છે? આપણે ગુજરાતીની કહેવત છે કે એ શેણાના ઝાડ માથે ચડાવે, ચને કે ઝાડ પે. તો આ કહેવાય શેણા, આ છે શેણાના ઝાડ બધાય. અહીંયા પપૈયું છે, જો મસ્ત પપૈયા આવેલા છે. તો તમને આ સાઈડથી સાઈડ બતાવી દઉં, તો તમને દેખાતા હશે પપૈયા. જો આપણે નીચે જાવ ને ત્યારે જોઈ લેવું પપૈયા. અને સામે છે રીંગણી, શેરડી અને જાહેર વાવેલી છે. સામે જે મગના સોળીના પાથરા પીડ્યા છે, સોળી નીકળે છે, જો કિશનભાઈ કાઢી રહ્યા છે. અને અહીંયા દવાનો પંપ ભરાય છે, એક દવાનો પંપ ચાલુ થઈ ગયો છે સામે, તમે જોઈ શકતા હશો. બે પંપ ચાલુ છે, દવા છટાઈ રહી છે. આમાંય પણ હુક્કો અને એવો બધો ઈયળું બધું આવતી હોય, દવા છાંટવી પડે. અને અગાસી પર જો મસ્ત પલંગ છે, ટોપ છે. રાતે અહીંયા બત્તીઓ મારીને તમે ધ્યાને રાખી શકો કાંઈ જનાવર આવ્યું છે કે નહીં, કાંઈ વાવ્યું હોય તેને નુકસાન પહોંચાડી પહોંચાડે એટલે એનું પણ ધ્યાન રાખવા આવવું પડે. તો મસ્ત ઝૂંપડું કરેલું છે. હંસભાઈની પતંગ સગી ગઈ છે સરસ રીતે. એ હલવાણી વાયરોમાં પણ વાંધો આવ્યો નહીં. પવન આજ છે થોડોક વધારે એટલે કોથું મારે છે. મને એવું લાગતું નથી કે આ પતંગ ઝાઝો ટાઈમ ટકશે એમ.
એ સામે વાયરો છે તેમાં હલવાઈ જાય. અને અમારા અંશભાઈ પતંગ ચગાવવામાં હજી થોડાક કાસા છે. ગોત મારે ત્યારે સેટ ઢીલ આપવી પડે, એટલે ગોથ મારે નહીં, ત્યાંથી પાછી વળી જાય. પણ તોય આ ગોત મારે તો આંચકા મારતો હોય એટલે એ.
હું નથી મારતો.
હે?
હું નથી મારતો.
તો શું કરશું આ?
ઢીલ દઉં.
હવે ઢીલ દેવા મળ્યો તો હવે ક્યાં નીચે આવે છે? પતંગ જવાની છે એ હાટું અમે બે પતંગ લાવ્યા છીએ. એક પતંગ જો અહીંયા પડી છે, તો અહીંયા જામફળી છે, અહીંયા કેળ છે, કેળ હેઠે કેરબો છે અને સામે પણ પપૈયું છે. તો જો દવાનો ફુવારો આવી રહ્યો છે નજીક, દવા મસ્ત રીતે છટાય છે. મહેનતનું કામ છે, આપણને જોવામાં સારું લાગે, મહેનત બહુ માંગે એ. અહીંયા આવીને બેહો તો તમને મજા આવે, કામ કરો તો ખબર પડે ખેતી રાખવી કે ન રાખવી. શું લાગે હંસ, આ પતંગ ટકશે તારાથી ને કે જવાની છે?
જવાની છે, જવાની છે.
હે? હાલ તો જવા દે એટલે થાય નવરા. હાલો, એ હલવાણી પાછી રહી ગઈ, એ થાંભલામાં અટવાવાની છે તારી પતંગ, એ ગઈ. લાય હું ઘડીક સગાવી લો, હાલ એને હથરી પાડી દઉં. જો દોસ્તો, તો કેવી મસ્ત પતંગ સગે છે, કાંઈ ગોથા ખાય છે, પણ આ તો સગાવતા આવડતી હોવી જોઈએ. મસ્ત થેરિયું પતંગ છે. હાલો દોસ્તો, તો તમે અત્યાર સુધી લાઈવ ચાલુ હતું એટલે વીડિયો બનાવવાનો બંધ હતો. અત્યારે ઓલરેડી આપણે સાંજે મૂકવા માટે વીડિયો શરૂ થઈ ગયો છે પાછો. તો પતંગનું એવું આજે કામકાજ છે કે પવન એટલો ફૂલ છે ને કે પતંગ સગવા પણ માંગતી નથી. તો પૂંછડું આજે લાવ્યા નથી એટલે પતંગ હાથ રહેતી નથી. તો પતંગ સગાવવાનું આજે કરીએ કેન્સલ. તો એ કેન્સલ કરતાં કરતાં એમ માનીએ તો અડધી કલાક ઉપર તો સગાવી લીધું છે. તો આપણે હવે નીચે જઈ રહ્યા છીએ અને હંસભાઈને કહી દીધું છે દોર બોર રેડી કરીને લઈ આવો વિશે. ત્યાં સુધીમાં તમને પાંચથી સાત મિનિટનો વીડિયો અત્યારે બનાવીને દઈ દઉં. તે જોઈ લઈએ પપૈયા નીચે આપણે. આ છે સૈણા, તો સૈણાનો નજારો તમે જોઈ રહ્યા છીએ. અને એમાં ડોડા છે, ડોડા તો અત્યારે ડોડા ન હોય, કેમ એ બિચારે અમેરિકા ગયા હોય કે ફરવા ગયા હોય?
સ્વિટ્ઝરલેન્ડ.
હે, સુજુલેન, સુજુલેન ગયા હોય એમ કહે છે.
સ્વિટ્ઝરલેન્ડ.
અને જો આપણે આવી ગયા છીએ સણાના ઝાડ માથે. તો જો આવી રીતે શેણા આવે છે, તો એટલો ફાલ છે, અંદર કાંઈ શેણા હોય એવું લાગતું નથી, હજી વાર લાગશે. પછી ક્યારેક આપણે શેણા શેણાના વોળા ખાવા આવીશું તે અહીંયા જ ઓલરેડી શીખશું આપણે. કેમ ઓલા માંડવીના વોળા આપણે શેક્યા હતા એવી રીતે જ અહીંયા શેકશું. ને આ છે ધાણા, કોથમરી ધાણા, અને અહીંયા છે દાડમ. તો એક દાડમ ઓલરેડી આવી ગયું છે. તો જો આ છે દાડમ.
દેખાઈ રહ્યું છે તમને લાલ લાલ ચટક. દોસ્તો પાલક, પાલકની ભાજી જે કહેવાય ને એ છે આ. અને અહીંયા પપૈયા છે, અહીંયા કેળ છે, અને અહીંયા છે લીંબુ, લીંબુડા ઝૂલે બાગમાં. અને આ છે જામફળ. એમાં જામફળ આવ્યા છે કે નહીં? જો અહીંયા જામફળ આવી ગયા છે, આમાં દેખાય તો થોડાક ઓછા છે. તો ટોટલી હજી તમને ફટાફટ બતાવી દઉં તો આ છે કેળ, સત્યનારાયણ ભગવાનને પ્રિય, એની વગર કથા ન થાય. અહીંયા પણ પપૈયા છે લાઈનમાં જો વાવેલા. અને જોઈએ તો આપણે આગળ જઈએ તો અહીંયા લગભગ સાતથી આઠ આંબા છે, પણ હજી એમાં કંઈ કેરી આવવા માટે તૈયાર નથી, હજી નાના છે, હજી બે વર્ષ વયા જશે. અને અહીંયા આવી ગયા છે રીંગણા. તો રીંગણામાં પણ એક રીંગણું છે, છે એક રીંગણું છે નહીં એમની છે. જો આ છે રીંગણા મસ્તીના, તો ત્રણથી ચાર રીંગણા દેખાઈ રહ્યા છે અને હોહરવા રીંગણા વાવેલા છે. તો આપણે રીંગણા જોયા અને જોઈએ આપણે શેરડી. તો આ છે શેરડી, આ છે બ્લેક. બ્લેક એમ કહે છે કે મીઠી બહુ આવે, એની ગાંઠું હોય ટૂંકી પણ મીઠી હોય બહુ. તો અહીંયા પણ શેરડી છે અને શેરડીની બાજુમાં એકદમ પપૈયું છે. અને આ છે શેરડી. અને આ તમે જોઈ શકો છો કે પશુને ખાવા માટે ખડ જે સ્પેશિયલ વાવવામાં આવે છે અને એના પોષણ માટે બહુ સારું. તો આપણે હવે જઈએ આગળને જોઈએ તો અહીંયા દવાનો પંપ ભરાઈ રહ્યો છે, કુંડી છે પાણીની, પાણીની કુંડી છે પણ ખાલી છે, કેરબા ભર્યા છે ને એમાં દવાનો પંપ ભરાય છે. અને અહીંયા છે સોળા, સોળાનો પાથરા થઈ ગયા છે. આ એનું ઝાડું છે ખબર નથી, આ એનું ઝાડું છે. હા, હે હવાઈ ને, આ છે હવાઈનું ઝાડું. હાલો દોસ્તો, કાંઈ હવે ખાસ
સાંભળવા વાળા એમ કે ખબર નથી હું વીડિયા કરો છો.
અમને ન ખબર હોય ને, ખેતીવાડી વિભાગની સાથે જોડાઈ રહ્યા હોય એને બધી ટોટલી ખબર હોય. મને પછી ભૂલવાની આદત બહુ છે ને, ભૂલવાની આદત બહુ છે. આજ પૂછી લીધું પાછું કાલે ભૂલાઈ હોય જ ગયું હોય, એટલે પૂછવું પડે. અને મારે એવું લાગે કે ભાઈ કાંઈ ખોટું બોલાઈ ગયું હોય તો વિડીયોમાં તમને એમ થાય કે ખોટે ખોટું આ વાગે છે, એટલે જેટલી ખબર હોય એટલી જ માહિતી અપાય, ખોટી ખોટી માહિતી અપાય નહીં દોસ્તો. હાલો દોસ્તો, વિડીયોને આપીએ વિરામ અત્યારે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને વિડીયોમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. તો હાલો દોસ્તો, હર હર મહાદેવ.